ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા હાથ જોડીને આંખું બંધ, બધાની આંખું બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. આજે કયો વાર છે? મંગળવાર. ચાલો તો આજ છે મંગળવાર, તો બાળકો માટે ખીચડી બનાવવાની છે અને ઢોકળા બનાવવાના છે. જો આજ છે મંગળવાર તો ખીચડી અને વઘારેલા મુઠિયા બનાવવાના છે. તો જો અહીંયા બધી વસ્તુ આવી ગઈ છે, ટમેટું, મરચું, વટાણા ને મેથી ને બધું આવી ગયું છે. તો ચાલો પહેલાં આપણે છે ને ખીચડીની તૈયારી કરી નાખીએ, પછી બનાવી નાખીએ મુઠિયા. ચાલો જો અહીંયા મસ્ત આપણે શાકભાજી કટ કરી લીધું છે અને અહીંયા ટમેટા કટ કરી લીધા છે અને અહીંયા મૂકી દીધું છે તેલ, કેમ કે આપણે છે ને ખીચડી બનાવવાની છે. ચાલો ચાલો તો જો મસ્ત આપણે શાકભાજી નાખીને મસ્ત વઘાર કરી નાખ્યો છે. આમાં પાણી એડ કરી દઈ. ચાલો મસ્ત આપણે શાકભાજી વઘારી નાખ્યું છે. હવે આ ઉકળે ને એટલે પછી આમાં ભાત આપણે ઓરી નાખશું. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે છે ને જો ખીચડી ઓરી દીધી છે. એટલે હવે છે ને આમાં 2 સીટી થવા દેશું, ત્યાં સુધી આપણે રાખશું. તો 2 સીટીમાં આપણે ખીચડી બની કમ્પ્લીટ થઈ જશે. ચાલો નાચો ખીચડી છે, તો જો આ ખીચડી રેડી કરી લીધી છે, ડીશું રેડી કરી લીધી છે, ચમચીઓ અને બાળકો જો બધાય મસ્ત માથા ઉપર હાથ રાખીને બેઠા. બધાને ખીચડી ખાવી ને? ચાલો આપી દઉં હો. ચાલો તો જો સવારનો નાસ્તો ખીચડી છે, તો બાળકોને ખીચડી આપી દીધી છે ને બાળકો બધાની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ખીચડી બહુ ભાવે? હા, બહુ ભાવે ને, મજા આવે ને છોકરાઓને ખીચડી બહુ જ ભાવે. ચાલો તો નાસ્તો કરી લ્યો હો. પછી ભણવાનું છે ને. ચાલો નાસ્તો કરી લ્યો બધાય. તમે ગેમ રમાડવાના. અહીંયા જો બધાય બાળકો આવી ગયા છે, રમવું છે ને બધાયને?
તો જોવો, તમને સમજાવી દઉં. જો અહીંયા છે ને આપણે કપડી ગોઠવી છે અને એમાં આપણે બોલ રાખ્યા છે. તો એ એકા એકા બોલ છે ને એ ઉપાડીને અને આ કપડી માથે, આ કપડી માથે, આ કપડી પડવાનો જોઈએ બોલ. જેને બોલ પડી જાય ને એ આઉટ, બરોબર? આ છેલ્લી કપડી સુધી તમે જી જીતાવી દેશે ને અહીંયા એ જીતી જશે, બરોબર? ઠેઠ સુધી પુગાડી દેવાનું. જેને પૂગશે ને એની હારી જશે, બરોબર? સમજાઈ ગયું ને? હે, ચાલો તો આર્યનભાઈ અને લક્ષિતભાઈ આવી જાઓ. Ready start. હરવે હરવે કરજો, બોલ હેઠો પડવો ન જોઈએ. હેઠો પડશે ને તો આઉટ. ચાલો, તો તમે એક કપડી કરી ને, તમે એક કપડી કરી અને લક્ષિતભાઈ તો આઉટ જ થઈ ગયા. લક્ષિતભાઈ, ચાલો બેસી જાઓ હો, સરસ. ચાલો યશુભાઈ ને ધાર્મિકભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. પુગાડવાનો પ્રયત્ન કરવાનો હો, હરવે હરવે. Very good. ચાલો, કાંઈ વાંધો નહીં, તો એક સુધી પૂગી ગયો. ચાલો તાલી પાડી દો. વેરી ગુડ હો. ચાલો બેસી જાઓ. ચાલો પ્રતિકભાઈ ને ઋતમભાઈ આવી જાય. ચાલો રેડી સ્ટાર્ટ. હરવે હરવે પુગાડવાનો પ્રયત્ન કરવાનો હો. ચાલો બે આઉટ. <laughs> ચાલો બેસી જાઓ હો, સરસ. ચાલો ગૌતમભાઈ વિરેન્દ્રભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. હરવે હરવે કરજો. Very good. ચાલો બેસી જાઓ હો, સરસ. તમે કેટલા, બે કર્યા ને? સારું, હાલો બેસી જાઓ હો, સરસ. તાલી પાડી દો. ચાલો ધ્રુવિસાબેન ને પૂજાબેન આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. હરવે હરવે કરજો હો, ભલે વાર લાગે. અડવાનો નહીં, બીજા હાથનો ઉપયોગ નહીં કરવાનો પૂજાબેન. હરવે હરવે. Very good.
ચાલો, તો તમે કેટલા કર્યા? ત્રણ કપડિયું કરી નાખી. તાલીઓ પાડજો ધ્રુવિશાબેનની. Very good. ચાલો, બેસી જાઓ હો. ચાલો, ખુશાભાઈ, નીરવભાઈ જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. હરવે હરવે કરજો હો, તમને ભલે વાર લાગે, આપણે શીખવાનું જ હોય બધું. ચાલો, આઉટ. ચાલો, બેસી જાઓ. ચાલો, દેવલભાઈ અને જાઓ. ચાલો, વિવેકભાઈ ને દેવલભાઈ. વિવેકભાઈ, આ લોકો ઉભા રહ્યો સાઈડમાં સામે. બસ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, બે આવટ. બે બબે કપડી કરી છે, એમાં વિવેકભાઈ જીતી ગયા છે. વિવેકભાઈની તાલી પાડજો. તાલી પાડો બધા. ચાલો, રેડી, સ્ટાર્ટ. હરવે હરવે કરજો હો. ચાલો, રિયાન્સી બેને બે પાર કરી લીધી છે કપડી. ચાલો, રિયાન્સી બેન તાલી પાડી દો. વેરી ગુડ. આમાં શીખવાનું જ હોય હો આપણે. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે યાનિકભાઈ અને આયુષભાઈનો વારો છે. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, તો યાનિકભાઈ હંધાઈ. બસ, આયુષભાઈ સ્ટોપ. ચાલો, યાનિકભાઈ જીતી ગયા છે. યાનિકભાઈ તાલી પાડી દો. યાનિકભાઈ હંધાઈ જાજી કરી ઓ યાનિકભાઈ, સરસ. ચાલો, હવે સંજયભાઈ અને વિરાટભાઈ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, સ્ટોપ. ચાલો, તો વિરાટભાઈ જીતી ગયા. વિરાટભાઈ તાલીઓ પાડી દો. Very good. ચાલો, બેસી જાઓ. સરસ. ચાલો, રેડી, સ્ટાર્ટ. તમે ચાલુ રાખો. બીજા હાથનો ઉપયોગ નથી કરવાનો સચિનભાઈ, એક જ હાથેથી ઉપાડો. રાખો, નાખવામાં એ હાથ, બીજા હાથનો ઉપયોગ કરો માં સચિનભાઈ. Very good.
સ્ટોપ. ચાલો તો તમે ચાલો સચિન ઊભા ઊભા થઈ જાઓ સચિનભાઈ. ચાલો સચિનભાઈ જીતી ગયા છે, વેરી ગુડ. ચાલુ પાડ દો. ચાલો વંશિકાબેન, લક્ષ્મીબેન, રેડી સ્ટાર્ટ. હરવે હરવે કરજો હો. ચાલો બે આઉટ. ચાલો સરસ હો, ચાલો બેસી જાઓ. ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. વેરી ગુડ. માથા ઉપર હાથ રાખીને બેઠા. ચાલો નાસ્તો ખાવાનો બપોરનો. આ તો બધાયના માથા ઉપર હાથ. ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે ને બાળકો બધા એને મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે.